સૌને જય મહાદેવ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલગુણનિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. પવન તનય શંકર સુવન અને કેસરી નંદન એવા ભક્ત શિરોમણી, કળિયુગના પ્રત્યક્ષ દેવ અને જે ચિરંજીવી દેવ છે એવા હનુમાન દાદાની હનુમાન જયંતી, ચૈત્ર શુક્લ પૂર્ણિમાનો દિવસ, એટલે આજના આ પાવનકારી દિવસ નિમિત્તે આપ સૌને સૌ પ્રથમ તો હનુમાન જયંતીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કષ્ટભંજન દેવના ખૂબ આશીર્વાદ આપના જીવનમાં પ્રાપ્ત થાય તેવી મંગલ કામના. આજે હનુમાન જયંતીનો આ પાવનકારી અવસર છે તો હનુમાનજીના કેટલાક ગુણગાન આપણે ગાઈશું અને હનુમાનજીને યાદ કરીશું. હનુમાન દાદા એટલે મહાપરાક્રમી, મહાભક્ત, પરમ ભક્ત, પરમ જ્ઞાની, પરમ સિદ્ધ અને જીતેન્દ્રિય. બળ અને બુદ્ધિનું જેની અંદર એક્ય છે એવા પરમ ભક્ત શિરોમણી, પરમ ભગવદીય અને ભક્તોના કહેવાય કે જેણે ભક્તિની પરાકાષ્ઠાથી ભક્તોની અંદર ભક્તોના ગુરુનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. કોઈને ભક્તિ શીખવી હોય તો હનુમાનજી દ્વારા ભક્તિ શીખાય એવા પરમ ભક્તિમય જે ભગવાનનો અવતાર છે તેવા હનુમાન દાદાને આજના દિવસે આપણે યાદ કરીએ. કહેવાય છે કે હનુમાન દાદાનું પ્રત્યક્ષ અને પરોક્ષ બંને સ્વરૂપ આ પૃથ્વી પર અત્યારે પણ વિદ્યમાન છે. અને થોડુંક જૂના સમયની અંદર જઈએ કે જ્યારે ભારત વર્ષની અંદર યવનોનું આક્રમણ થયું ત્યારે એક ભક્ત શિરોમણી અને સંત શિરોમણી તુલસીદાસજી દ્વારા હનુમાન ચાલીસા, હનુમાન બાહુ અને હનુમાનજીના કેટલાય સ્તોત્રની રચના કરવામાં આવી અને સ્તોત્રની રચના દ્વારા ભક્તિનો એક પ્રાણવાયુ ફૂંકાયો અને જેણે ભક્તિનું વાતાવરણ જે હતું, જે વિસરાઈ ગયું હતું, એને આ ભારત વર્ષની અંદર પાછું જાગૃત કર્યું. ઔરંગઝેબનો સમય આવ્યો.
છત્રપતિ શિવાજી મહારાજનું સામ્રાજ્ય અને ફરીથી ભક્તિને ઠેસ પહોંચવા લાગી. ત્યારે ગ્રામ મારુતિ કરી અને દરેક સ્થાનની અંદર, દરેક ગામની અંદર છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા હનુમાનજીના એક દેવસ્થાનની સ્થાપના કરવામાં આવી અને ત્યાં એ દરેક દેવસ્થાનની અંદર મલ્લયુદ્ધનું જ્ઞાન પ્રાપ્ત કરાવવામાં આવ્યું. દરેક જે મલ્લયુદ્ધના યોદ્ધાઓ છે એ હનુમાન દાદાના પરમ ભક્ત અને હનુમાન દાદાના આશીર્વાદથી જ આગળ આવેલા હોય અને એના કારણે કરી અને ભગવાનની આ હનુમાન દાદાની ખૂબ કૃપા પ્રાપ્ત થઈ અને મલ્લયુદ્ધની અંદર દરેક યોદ્ધાઓ પારંગત થયા અને પુનઃ ભારતની સંસ્કૃતિનું ઉત્થાન થયું અને સંસ્કૃતિની રક્ષા થઈ. એ જ આ ભારત સરકાર દ્વારા આજ મહાવીરતાના કારણે, આજ વીરતાના કારણે અને આજ પરાક્રમના કારણે કોઈ પણ પરાક્રમના માટે મહાવીર ચક્ર નામનો એક પુરસ્કાર હનુમાનજીના પ્રતીક તરીકે એનાયત કરવામાં આવે છે. અર્જુન જેવા મહારથી યોદ્ધા કે જે ખૂબ પરાક્રમી છે અને આટલા પરાક્રમી અર્જુનના પણ જે રથની અંદર એક તો સ્વયં નારાયણ રથને હંકારતા હતા અને એ રથની અંદર રક્ષા કરવા માટે જે ધ્વજદંડ હોય એ ધ્વજદંડની અંદર પણ ભગવાન મારુતિ નંદન હનુમાનજીનું સ્થાન રાખવામાં આવેલું હતું. હવે આગળ વાત કરીએ તો આ તો પરાક્રમની વાત થઈ, પણ હનુમાન દાદા તો બુદ્ધિમાં પણ એટલા જ પરાકાષ્ઠા ઉપર પહોંચેલા છે. રામચંદ્ર ભગવાન લક્ષ્મણની સાથે જ્યારે સીતા માતાની શોધમાં ગયા ત્યારે એ સમયે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણની સૌપ્રથમ મુલાકાત હનુમાનજી જોડે થઈ અને હનુમાનજી જોડેની પ્રથમ મુલાકાતની અંદર વાતચીત ખૂબ લાંબી ચાલી રામચંદ્ર ભગવાન અને હનુમાન દાદાની. અને એ વાતચીત જ્યારે પૂર્ણ થવા આવી ત્યારે રામચંદ્ર ભગવાને લક્ષ્મણજીને ખૂબ સરસ વાત કરી કે કૃષ્ણમ વ્યાકરણમ શાસ્ત્રમ અનેન બહુધા શ્રુતમ બહુ વ્યાહરતાનેન ન કિંચિદ અપી શબ્દિતમ. કે હે લક્ષ્મણ, આજે હનુમાનજી છે એના દ્વારા ખૂબ વાતો થઈ અને ઘણા બધા વાક્યોનું આદાન પ્રદાન થયું, પણ એક વસ્તુ મારા ધ્યાનમાં આવી કે આ હનુમાનજીનો અભ્યાસ એટલો શ્રેષ્ઠ છે, એમનું જ્ઞાન એટલું શ્રેષ્ઠ છે કે આટલી મોટી વાર્તાલાપની અંદર એક લેસ માત્ર પણ, એક અક્ષર માત્ર પણ વ્યાકરણની કોઈ વાર્તામાં, વાતની અંદર કોઈ ભૂલ થઈ નથી. આના ઉપરથી આપણને જ્ઞાત થાય કે હનુમાન દાદાની અંદર કેટલું જ્ઞાન ભરેલું છે.
અને એટલા માટે જ હનુમાન ચાલીસાની અંદર હનુમાનજીના ગુણગાન ગાતા કહેવામાં આવે કે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. અષ્ટ સિદ્ધિ અને નવ નિધિના જે દાતા છે. હવે આપણે આ બોલી જઈએ છીએ ખરા, પણ આનું અર્થ નથી ખબર હોતી આપણાને. અષ્ટ સિદ્ધિ, અણિમા લઘિમાદી અષ્ટ સિદ્ધિઓ બતાવી છે આપણા શાસ્ત્રની અંદર, જે અણુથી માંડી અને મહા મહત્તત્વ સુધીનું સર્વ એની અંદર સમાવિષ્ટ થાય છે આ અષ્ટસિદ્ધિની અંદર. એ અષ્ટસિદ્ધિના એ દાતા છે. અને કીધું કે નવનિધિ, નવનિધિ એટલે કે નવ પ્રકારનું વ્યાકરણ જેની અંદર સમાવિષ્ટ છે, જેણે નવે નવ પ્રકારના વ્યાકરણનો સંપૂર્ણ અભ્યાસ કર્યો છે અને એ બધી જ વિદ્યામાં પારંગત એવા હનુમાન દાદાના આવા ગુણગાન. એટલે ન માત્ર ભક્તિ, ન માત્ર શક્તિ, પરંતુ ભક્તિ અને શક્તિનો જો સમન્વય હોય તો એ મારુતિનંદન ભગવાન હનુમાનજી છે. મારુતિનંદન આપણે એમને કહેતા હોઈએ, પવન તનય એટલે કે પવનસુત કહેતા હોઈએ, અને બીજા નંબરમાં કે કેસરી નંદન, શંકર સુવન. હવે આ અલગ અલગ નામની અંદર પણ પાછું આપણાના મનમાં થાય કે હવે આમાંથી એમના પિતાજી કોણ? તો કહેવાય છે કે પવનદેવની કૃપાથી પ્રાપ્ત થયા હતા એટલે મારુતિનંદન કહેવાયા, પવન તનય કહેવાયા. એમના પિતાજી કેસરીજી હતા એટલે કેસરી નંદન કહેવાયા. અંજની સૂત, અંજની પુત્ર, માતા અંજની હતા એટલે કે અંજની પુત્ર કહેવાયા. અને શંકર સુવન, એને શંકર સ્વયં પણ કહેવાય છે કે જે સ્વયં મહાદેવજીનો અવતાર છે, મહાદેવજીનો અંશ છે, એટલે એમને શંકર સુવન એટલે કે શંકરના સ્વરૂપ, ભગવાન ભોળાનાથના સ્વરૂપ પણ કહેવાયા. અને આટલું પરાક્રમી, આટલું જ્ઞાની સ્વરૂપ આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું રામાયણના આધારે કરી, અને છતાં પણ આપણે એની ઉપર વાનર કરીને ઉપહાસ કરીએ તો કદાચ એવું હોઈ શકે. ઘણી બધી પ્રજાતિઓ આ સૃષ્ટિની ઉપર અસ્તિત્વમાં આવી અને એનું અસ્તિત્વ સમયે સમયે પૂર્ણ પણ થઈ ગયું. જેવું કે હમણાં જ તાજેતરની વાત કરીએ તો કચ્છની અંદરથી એક અતિ વિશાળકાય સાપનું હાડપિંજર મળ્યું અને એ હાડપિંજરના આધારે કહેવાય છે કે આ કદાચ વિશ્વનો સૌથી મોટો સર્પ હશે, જેને વાસુકી ઇન્ડિયન્સ નામ આપવામાં આવ્યું. તો આપણા શાસ્ત્રમાં લખેલી દરેક વાતો કંઈક ને કંઈક અંશે વિજ્ઞાનને પણ સાચી માનવી પડતી હોય છે. અને એ જ રામાયણના આધારે કહેવાય કે કદાચ એક સમયે આવી કોઈ પ્રજાતિ હશે કે જે આખી જ માનવ સ્વરૂપે હશે, પણ એને પૂંછડી હશે અને એ પ્રજાતિ સમયના અંતરે કરીને લુપ્ત થઈ ગઈ. પણ એ પ્રજાતિનો ઉપહાસ ના કરતા આપણે ભગવાનના પરમ ભક્ત હનુમાનજીનો ઉપહાસ ના કરતા એને વાનર સ્વરૂપે ઉપહાસ કરવો એ ખૂબ અયોગ્ય વાત છે. અને આ ઉપહાસ કરવાથી આપણી સંસ્કૃતિને જ કોઈક સ્થાને નુકસાન છે. અને એટલા માટે જ ભગવાનના પરમ ભક્ત, પરમ સિદ્ધ, પરમ જ્ઞાની, પરમ પરાક્રમી એવા હનુમાન દાદાનું ખૂબ પૂજન કરીએ, ખૂબ ગુણાનુવાદન કરીએ, કારણ કે કળિયુગના પ્રત્યક્ષ દેવ છે, કળિયુગની અંદર શ્રેષ્ઠ આશીર્વાદ આપવાવાળા દેવ છે. તો આ હનુમાન જયંતિના દિવસે અને આગળ પણ આપણે ભગવાનના આવા ગુણગાન ગાતા રહીએ અને ભગવાન હનુમાનજીના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત કરી અને ભક્તિ કેવી રીતે કરવી અને ભક્તિના દેવ એવા હનુમાન દાદાની કૃપા પ્રાપ્ત કેવી રીતે કરવી એ કૃપા પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરી અને જીવનમાં શ્રેષ્ઠ આશીર્વાદ પ્રાપ્ત કરીએ એ જ મંગલ કામના સાથે ફરીથી આપ સૌને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આગળ પણ સમયાંતરે અનેકવિધ વિષયો ઉપર આવું જ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મારી YouTube ચેનલનો આ સહારો લઈ અને આપણે આગળ પણ મળતા રહીશું. સૌને જય મહાદેવ.